સુરત શહેરમાં વરસાદ રોકાયા બાદ હજી પણ શહેરના પોશ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. ખાસ કરીને વેસુ વીઆઈપી રોડ પર હાલત એટલી ખરાબ છે કે રસ્તા પર ગોઠણ સુધી પાણી ભરાયેલું છે, જેને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરતના મલ્ટી સ્ટોરી બિલ્ડિંગો અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જાણીતું વેસુ વિસ્તારના વીઆઈપી રોડ પર હાલ પણ ગોઠણ સુધી પાણી ભરાયેલા છે. લોકોના મતે વરસાદ રોકાયા બાદ પણ પાણી નીકળવાની કોઈ અસરકારક વ્યવસ્થા સામે આવી નથી. આમ તો આ વિસ્તાર પોશ માનવામાં આવે છે, પરંતુ હાલત તો આંતરિક વિસ્તારમાં પણ એટલી ખરાબ નથી હોતી. વાહન ચલાવવું મુશ્કેલ બન્યું છે અને બાળકો, વૃદ્ધો માટે તો ઘર બહાર નીકળવું પણ જોખમી છે. શહેરના પોશ વિસ્તારની આ દયનીય સ્થિતિને લઈને સ્થાનિકો મનપાની કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે. નિકાસ નાળાઓની ઓછી ક્ષમતા ધરાવતી ડિઝાઇન, સમયસર સફાઈ ન થવી અને સ્લોપિંગ ન હોવાને કારણે વરસાદી પાણી વિસ્તારોમાં જ જમા થઈ જાય છે.
જી, તમારું નામ?
મારું નામ અભિષેક છે અને મારી ઓફિસ અહીંયા રૂંગટા સિગ્નેચરમાં 124 નંબરમાં છે. અમે અહીંયા 2 વર્ષોથી આ બધું સમસ્યાઓ જે છે અમે જોઈ રહ્યા છે. પાણીના ભરાવ 2 વર્ષોથી થઈ રહ્યો છે ને અત્યાર સુધી કોઈ હાલમાં કોઈ એવું અહીંયા કોઈ સોલ્યુશન આવતું નથી. અહીં અડધો કલાક જેવો પાણી થઈ જાય એટલે વરસાદ થઈ જાય તો તરત પાણી ભરાઈ જાય છે. લોકોની ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, બધામાં પાણી ભરાઈ જાય છે. અહીંયા જેટલા પણ અધિકારીઓ છે કે નેતાઓ છે, કોઈ હાલમાં કોઈ અહીંયા દેખાતું નથી, કોઈ જિમ્મેદારી લેતા નથી. હાલમાં લોકોને બહુ તકલીફ થાય છે. એટલે અમારું વિનંતી છે કે જે પણ એમાં જિમ્મેદારી વ્યક્તિ છે એ લોકો આપણી પોતાની જિમ્મેદારી લે ને આનો કંઈ વહીવટ, કંઈ વ્યવસ્થા કરાવી આપે. ને મારું એ સરકારને કે અધિકારીઓને બધાને નમ્ર વિનંતી છે કે તમે આવી સમસ્યા જરાક જુઓ, કેમ કે અહીંયા શ્યામ મંદિર છે, આટલું મોટું મંદિર છે ને અહીંયા લોકો કંઈ આ કોઈ ભંગાર જેવી સિટી નથી. આપણી સુરત એટલી મોટી અર્થવ્યવસ્થા થઈ ગઈ છે, આટલા મોટા લોકો અહીંયા પોશ એરિયામાં રહે છે. અમને વિચારો કે આવા પોશ એરિયામાં આવી મોટી તકલીફ થાય છે નાની, અમને પણ ખોટું લાગે છે કે અમને કેટલાય ટેક્સ આપ્યા છે, કેટલા કરોડ રૂપિયા આવતું છે સુરતની વ્યવસ્થા માટે, પણ આવી વ્યવસ્થા અમને જોઈને અમને પણ દુઃખ થાય છે કે સરકારના જે પણ માણસો છે કે અધિકારીઓમાં એ લોકો કંઈ કામ કરતા નથી. એ લોકો ખાલી એસીમાં બેસીને ખાલી આરામ ફરમાવતા છે ને અમને હેરાન થવાનું છે. અમારી ગાડી અહીંયા બંધ થઈ જાય છે, મારું ફોર વ્હીલર ને ટુ વ્હીલર બધા પાણીમાં ભરાઈ જાય છે. કેટલી વાર એમાં સાયલેન્સરમાં પાણી થવાય, અમે લોકો અહીંયા જઈ નહીં શકતા, અમે લોકો ચાલતા ચાલતા જઈએ. લોકો છોકરા અહીંયા ભળે છે, લોકો અહીંયા ગીરી પડે છે, ટુ વ્હીલરથી લોકો અહીંયા ગીરી પડે છે. કેટલી વાર અમે જોયા છે, અમે એમને ઉપાડવા જાય છે દોડી દોડીને. અમને એવું લાગે છે તો સરકારને કે અધિકારીઓને કેમ નથી લાગતો ખોટો? આ મારી વિનંતી છે, તમે બધા આ સમસ્યાનો જરાક જુઓ ને અમુક કોઈ સોલ્યુશન કાઢો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.